મહુવામાં 4 વર્ષ પૂર્વે પોસડોંડા એટલે કાલા સાથે ઝડપાયેલા બે આરોપીઓને ન્યાયમૂર્તિએ 10 વર્ષની સજાનું ફરમાન કર્યું. ગત તારીખ 17/6/2020ના રોજ બાતમીના આધારે પોલીસે એસઆર પેટ્રોલ પંપ પાસેથી પોસડોંડા કાલા સાથે બે ઈસમોને ઝડપ્યા હતા, જેની કેસ ન્યાયમૂર્તિ સમક્ષ ચાલતા આરોપી નારુસંગ સોમગીરી ગોસ્વામી તેમજ ગગજીભાઈ રાણાભાઈને કસૂરવાન ઠેરવી ન્યાયમૂર્તિએ 10 વર્ષની સજાનું ફરમાન કર્યું હતું.
2020ના રોજ મહુવા તાલુકામાં રાજુલા રોડ ઉપર બંધ પડેલ એસઆર કંપનીના પેટ્રોલ પંપની બાતમીના આધારે મહુવા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સહિત પેટ્રોલિંગ દરમિયાન ડુંગળીની યાર્ડમાં પોપી પોસ્ટ ડોડા, જે કાલા તરીકે ઓળખાય છે, તેનું માલ ઉતરતું હોય તેવી બાતમી મળતા પોલીસ સ્ટાફ સહિત ત્યાં હાજર થયેલ અને સ્થળ ઉપર એક એસઆર કંપનીના પેટ્રોલ પંપ પાસે કોથળા નંગ 69 જે ટ્રકમાંથી પોપી પોસ્ટ ડોડા ઉતરતા હતા અને રેડ દરમિયાન ત્યાંના પોલીસ સ્ટાફને હાજર સ્થળ ઉપર જોઈ જતા અન્ય આરોપીઓ ભાગી ગયેલને સ્થળ ઉપર એક ઇસમ આરોપી મળી આવેલ, જેનું નામ ગગજીભાઈ રાણાભાઈ મેર. તેની પાસેથી તમામ હકીકતો વિગતો લેતા સદરુ માલ રાજસ્થાન પાસેથી આ કામના અન્ય સહ આરોપીઓએ મગાવીને તેનું વેચાણ કરતા હોય તેવી હકીકત અંગેની ફરિયાદ નોંધવામાં મહુવા પોલીસ સ્ટેશનમાં આવેલ. ત્યારબાદ સદરુ કેસ મહુવાના ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ પાટીલ સાહેબની કોર્ટમાં ચાલી જતા ત્યાં પડેલ પુરાવાના આધારે ન્યાયાધીશશ્રીએ આરોપી ગગજીભાઈ રાણાભાઈ મેર તથા આરોપી પેટ્રોલ પંપના માલિક નારુગર સોમગર ગોસ્વામીને 10 વર્ષની સખત કેદની સજા ફટકારેલ છે અને અન્ય આરોપીઓને શંકાના લાભ આપીને છોડી મૂકવામાં આવેલ છે. આ કેસની અંદર એક દાખલો બેસાડવા સ્વરૂપે ન્યાયાધીશશ્રીએ ચુકાદો આપેલ છે કે યુવાધન આ નશાથી જે છે બરબાદ થઈ રહ્યું છે, જેથી આટલા મોટા પ્રમાણનો જથ્થો કોમર્શિયલ ક્વોન્ટિટીમાં પડતો હોય ન્યાયાધીશશ્રીએ પુરાવાનું મૂલ્યાંકન કરીને આ સજા ફરમાવેલ છે, જેથી અમે આવકારી લીધેલ છે.